કૃષિ ઉત્પાદનો પર આયાત ડ્યુટી વધારવા અને ખાતરનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરવા અંગે મોરબી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લા યુવા કિસાન અગ્રણી અજયભાઈ ઝાલરિયા અને જિલ્લા કિસાન સંઘના પૂર્વ ઉપપ્રમુખ હેમરાજભાઈ જીવાણી દ્વારા આજ રોજ શુક્રવારે મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીને આવેદનપત્ર પાઠવી મોરબી જિલ્લામાં ડીએપી અને યુરિયા ખાતરનો યોગ્ય અને પૂરતો જથ્થો ફાળવવા, કૃષિ ઉત્પાદનો પર આયાત ડ્યુટી વધારવા તેમજ નેનો યુરિયાની બોટલ ફરજિયાતપણે ખેડૂતોને ખરીદવાના આગ્રહ સામે વિરોધ સાથે યોગ્ય કાર્યવાહી કરવા માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી.
જય હિન્દ મારા પ્યારા દોસ્તો, આપને સવિનય સાથે જણાવવાનું પ્યારા ખેડૂત ભાઈઓ તથા મારા ભારતીય ભાઈબંધુ મિત્રોને કે આજ રોજ માનનીય કલેક્ટર સાહેબ તથા માનનીય પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી ગુજરાત તથા એગ્રીકલ્ચર સહકારિતા કેન્દ્રીય કેબિનેટ મંત્રી તથા ગુજરાતના મંત્રીશ્રીને આજ રોજ આવેદનપત્ર રૂબરૂ પાઠવ્યું હતું કે જે પણ એગ્રીકલ્ચર બેઝ એ ભારતથી ઇમ્પોર્ટ થતું હોય એમાં ભારત સરકાર દ્વારા ઇમ્પોર્ટ ડ્યુટી નાખવામાં આવે તથા યુરિયા ખાતર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે એમ વિશે ઉપલબ્ધ સહકારી વિતરણ કેન્દ્રમાં ઉપલબ્ધ કરાવવામાં આવે યુરિયા ખાતર તથા યુરિયા ખાતરમાં જે પણ નેનોની બોટલ નેનો યુરિયા આપવામાં આવે છે તેને એ નેનો યુરિયાને ફરજિયાત ના કરે અને જે પણ કોઈ વિતરણ ધારકો ફરિયાદ કરે એની કાયદેસર કાર્યવાહી થાય એ માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. અસ્તુ.